અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો. મોડાસા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. મેઘરજમાં દોઢ ઇંચ, બાયડ અને ધનસુરામાં એક ઇંચ વરસાદ, તો ભિલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો, તો મોડાસા પંથકમાં પણ ઊભા પાકનો સોંથ વળી ગયો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો. મોડાસા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. મેઘરજમાં દોઢ ઇંચ, બાયડ અને ધનસુરામાં એક ઇંચ વરસાદ, તો ભિલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો, તો મોડાસા પંથકમાં પણ ઊભા પાકનો સોંથ વળી ગયો.
વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે. એક જે થોભલો છે એ જે ફોર વ્હીલ છે તેની નજીક જ પડ્યો છે, પણ ફોર વ્હીલને કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ નહીં થઈ, પરંતુ રાતે લગભગ નવથી દસના ગાળામાં આ ઘટના બની છે, પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોર્યું નથી. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક આવો અને આ જે થોભલા પડી ગયા છે, આ વાયરો તૂટી ગયો છે, તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી તંત્રને માંગ છે.